Audio Jungle.
Chotila Than road ઉપરના ખુશીનગર પાસે રહેતા કિન્નરોને અન્ય કિન્નરો દ્વારા મારી નાખવાની ધમકી આપતા હોવાની રજૂઆત કરવા ચોટીલા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા, જ્યાં 11 કિન્નરો વિરુદ્ધ નામજોગ લેખિતમાં અરજી કરવામાં આવી છે. ચોટીલાના કિન્નરો ચોટીલા આજુબાજુના વિસ્તારમાં ભિક્ષાવૃત્તિ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે આ કિન્નરોને અન્ય કિન્નરો દ્વારા ધમકીઓ આપવામાં આવે છે, જેને લઈને ચોટીલાના કિન્નરો દ્વારા રાજકોટ, જામનગરમાં વસતા કિન્નરો વિરુદ્ધ ચોટીલા પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી. જ્યારે ચોટીલા કિન્નરોના ગુરુ વૈશાલી દેએ જણાવ્યું હતું કે રાજકોટ, જામનગર તેમજ અન્ય કિન્નરો દ્વારા ગાળો આપીને મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી રહી છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ચોટીલાના તમામ કિન્નરો પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયા હતા અને ચોટીલા પોલીસમાં લેખિત તથા મૌખિક રજૂઆત કરીને અરજી કરવામાં આવી હતી. હાલ તો ચોટીલા પોલીસે 11 કિન્નરો વિરુદ્ધ અરજી લઈને આગળની તપાસ હાથ ધરી છે. TV 7 News સાથે મુનાફ કલાડિયા, ચોટીલા.
રાજકોટ, જામનગર, સામુગામ ને ગોંડલ, આ લોકો છે કિન્નરો છે ને બહુ ગુંડા તત્વવાળા કિન્નરો છે, જે અમને લોકોને સખત ત્રાસ આપે છે. અમને વોઇસમાં, ફોનમાં, વોટ્સઅપમાં રેકોર્ડિંગ કરી કરીને મોકલે છે કે તમે જાગતા શું છો, આમ તેમ એવી વગેરે વગેરે ધમકીઓ આપે છે. અને અમને એમ કહે છે, મારું પ્રોપર ફેમિલી, હું પોતે રાજકોટની છું, મારું ફેમિલી રાજકોટ છે, પણ મારું ગુરુજી અહીંયા ચોટીલા રહે છે એટલે અમે ચોટીલા રહી છીએ. તો મને અવારનવાર ફોનમાં જેમ ફાવે તેમ ગારો આપે અને એમ કહે છે કે તું રાજકોટ આવજે, તને ખબર પડે તારી ઉપર શું શું અસર કરશે.
શું કારણથી ગાળો આપે છે? શું કારણથી ધમકી આપે?
બસ ઈ આ કારણથી કે તમે અમારું કીધું કરો, તમે અમારું કીધું નહીં કરો ને તો તમારી ઉપર અમે આવા આવા અત્યાચાર કરશું. આ વ્યક્તિ
શું કહેવાનું કહે છે? શું કીધું કરવાનું છે?
કે તમે અમારું કીધું કરો એમ કે અમે જે પ્રમાણે અમે જે નિયમ પાડી નિયમ તમે પાડો, પણ અમારા જે ગુરુના નિયમ હોય એ જ અમે પાડી શકીએ, ગુરુ ગાદી હાલતી હોય. આ વ્યક્તિ વીરપુરના છે. એમને આજથી 6-7 મહિના પહેલાં એમના અહીંથી એમના ઘરે ગયા તો અમારી બબાલ ચાલતી જ હતી. જ્યારે આજથી વરસ દિવસ પહેલાં એ લોકો અમારા ખેરા અહીંયા ખુશીનગરમાં હુમલો કરી ગયેલા, ત્યારે આ વ્યક્તિને એમના ઘરે જઈને એમના બાલ કાપી લીધા.